સેક્ટરમાં એક થોડુંક અત્યારના થોડી નરમાશ જોઈ રહ્યા છે, થોડુંક કદાચ મે બી પેઇનમાં જોઈ રહ્યા છે, જે રીતે કોસ્ટ ઓફ ફંડ્સને લીધે આપણે અહીંયા એક પ્રોબ્લેમ છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો બેન્કિંગ એઝ અ સેક્ટરને going forward? Of course આપણે એમાં મેસિવ ઓફકોર્સ કંઈ ઘટાડો કે એમ નહીં જોઈએ, પણ તો પણ કઈ રીતના આપણે ધ્યાન રાખવાનું રહેશે અહીંયા નિવેશ કરતી વખતે?
Which is precisely the point, Preeti. I think જે અત્યાર સુધી આપણે તેજીનો માહોલ જોયો છે બેન્કિંગ સેક્ટરમાં ઓન એન ઓવરઓલ બેઝિસ, એનું કારણ few, I mean, few pointers છે. વન કે ક્રેડિટ કોસ્ટ બહુ ઓછા છે, ઇન્ક્રીમેન્ટલી એનપીએઝ ક્રિએટ નથી થઈ રહ્યા અને because of the interest rates એ લોકોના નેટ ઇન્ટરેસ્ટ માર્જિન્સ સારા એવા એક્સપાન્ડ થયા હતા અને અલોંગ વિથ કે ફિક્સ ડિપોઝિટ્સ એ લોકોને સારી એવી મળી રહી હતી. ના, આ બધું જ તમે પોઝિટિવ ફેક્ટર ઇન કરશો અને હવે ઇન્ક્રીમેન્ટલ તમે ન્યૂઝ જોશો કે વન કે અત્યારે ફિક્સ ડિપોઝિટના માટે every bank is targeting very aggressively. Second, તમારા ઇન્ટરેસ્ટ માર્જિન્સ થોડા કમ્પ્રેસ થયા છે. થર્ડલી, આપણે best of the NPA cycle already જોઈ ચૂક્યા છે અને લાસ્ટલી કે આરબીઆઈ તરફથી જે પર્સનલ લોનના રિસ્ક વેટેજીસ ઉપર કર્યા છે, એનાથી મને લાગે છે કે અહીંયા ગ્રોથ I think થોડું ટોપ આઉટ થવું જોઈએ, ઇન the sense કે જે એક્સપેક્ટેડ જે ગ્રોથ રેટ્સ આપણે અત્યાર સુધી જોયા હતા, I think A medium term માટે એટલીસ્ટ એ એકદમ I think એ ટોપ લેવલ્સના હશે અને from here onwards I think થોડા ગ્રોથ ડિક્રીઝ થઈ શકે છે. સો ઓલ ઇન ઓલ, કહેવાનું મંતવ્ય એ છે કે જે જ્યાં જે સેક્ટરમાં જે એટલે બેંક્સમાં કહીએ તો આપણે જે અત્યાર સુધી એટલા પોઝિટિવ હતા, અમે I think અમે થોડાક ન્યુટ્રલિશ તરફ થઈ રહ્યા છે, ગિવન આ બધા વેરિયેબલ પોઈન્ટ્સ જે મૂવ કરી રહ્યા છે.
સો બેન્કિંગ સેક્ટર માટે વાત કરીએ તો એઝ અ હોલ કે તમે પ્રાઇવેટ પીએસયુને ડિફરન્શિએટ કરશો ઓર અધર ફાઇનાન્શિયલ સેક્ટર એમાં આવી જાય છે, આપણે એએમસીઝ ઓફકોર્સ એ તો અલગ જ સિનારીઓ છે, પણ માઇક્રો ફાઇનાન્સ બેંક, એનબીએફસીઝ, કઈ રીતના તમે ત્યાં ટ્રીટમેન્ટ રાખશો?
સો I think અગર તમે વેલ્યુએશન કમ્પેરિઝન જોશો ફ્રોમ અ પ્રાઇવેટ સેક્ટર અને પબ્લિક સેક્ટર બેંક્સમાં, જે ડિસ્પર્સ્ડ વેલ્યુએશન પર ચાલી રહ્યા હતા, એકદમ ડાયવર્સ વેલ્યુએશન પર ચાલી રહ્યા હતા, I think એ ઘણું ક્લોઝ આવી ચૂક્યા છે હવે. સો ઇન્ક્રીમેન્ટલી અગર તમે કહેશો કે અહીંયાથી PSU banks in fact private banks કરતા ઓર પ્રાઇવેટ બેંક્સ જેટલા વેલ્યુએશનમાં ટ્રેડ થાય, I think એ થોડુંક it is too much to ask for at this point in time. Okay, so that's one. Second કે અગર બેન્કિંગ ફાઇનાન્શિયલ સેક્ટરમાં અગર જોશું તો અમે we are still bullish on the financial services. I think financial સર્વિસીસમાં હજુ અમને લાગે છે કે it has a very long way to go અને આખા ફાઇનાન્શિયલ સ્પેસમાં એ એક પ્રોબેબલી એક સેગમેન્ટ છે જે તમે જોઈ શકો છો. NBFCs, of course, in our view થોડું પ્રેશરમાં રહેશે, કારણ કે ઇન્ટરેસ્ટ રેટ્સ એલિવેટેડ છે, તમારી fix deposits from a liquidity stand point નથી થઈ રહી અને બેન્કિંગનું ફંડિંગ જે એનબીએફસીઝને છે એનું પણ રિસ્ક વેટેજ ચેન્જ થયા છે. So I think in all growth, while growth